જય શ્રી સ્વામિનારાયણ. અત્યારે અમે ચંપારણ્ય તીર્થક્ષેત્રની અંદર જઈ રહ્યા છીએ અને જે તીર્થ આજના છત્તીસગઢ રાજ્યના રાયપુર શહેરથી 50 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. ખાસ કરીને વૈષ્ણવોનું આ પવિત્ર તીર્થ સ્થાન કહેવામાં આવે છે. આપણી ભારત દેશની ધન્ય ધરામાં ભગવાનના ઘણા બધા અવતારો થયા છે. સાથે સાથે શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, નિંબાર્કાચાર્ય, વલ્લભાચાર્ય જેવા ભગવત અંશ સ્વરૂપ આચાર્યો થયા છે, જેમણે આ દેશના ભૂભાગોને ભક્તિભીના બનાવ્યા છે. કોઈ જ્ઞાની, કોઈ વિદ્વાન, કોઈ વૈરાગી, કોઈ દ્વૈતવાદી, કોઈ અદ્વૈતવાદી, કોઈ દ્વૈતાદ્વૈતવાદી તો કોઈ વિશિષ્ટાદ્વૈતવાદી, આ આચાર્યોએ દેશની પ્રજાને સત્ય સનાતન ધર્મનો રાહ બતાવ્યો છે. તો આજે આપણે ભગવત્પાદ શ્રીમદ વલ્લભાચાર્યજી મહારાજના પુનિત જન્મસ્થળ ચંપારણ્ય તરફ જઈ રહ્યા છીએ. અમારી ગાડી છત્તીસગઢ રાજ્યના સરસ મજાના રોડ ઉપર પૂરપાટ દોડી રહી છે. ચારે બાજુ તમને જંગલ, સુંદર મજાની હરિયાળી દેખાય અને ઓરિસ્સા રાજ્યને જોયું એના કરતાં પણ છત્તીસગઢ રાજ્ય ખૂબ જ રળિયામણું અને સોહામણું દેખાય. તો અત્યારે અમે અહીંયા ચંપારણ્ય પહોંચી ગયા છીએ. આમ તો અરણ્ય કહેતા જંગલ, તો વલ્લભાચાર્યજીના જન્મ સમયે આ સ્થાને બહુ મોટું ઘાટું જંગલ હતું, જેની નિશાની આજ પણ આસપાસમાં દેખાય છે. આ ચંપારણ્ય આમ તો નાનું એવું ગામ છે અને આ વલ્લભાચાર્યના જન્મસ્થળને કારણે આ તમે જોઈ રહ્યા છો કે શ્રી મહાપ્રભુજી પ્રાગટ્ય બેઠકજી મંદિર ચંપારણ્ય. તો ભગવાનની આ વલ્લભાચાર્યજીની પ્રાગટ્ય સ્થલી એટલે વૈષ્ણવ સંપ્રદાયનું આને સર્વશ્રેષ્ઠ તીર્થ માનવામાં આવે છે. વૈષ્ણવ સંપ્રદાયની પવિત્ર ગુરુ પરંપરા જેના શ્રી ગણેશ આ સ્થાનેથી થયા એવું માનવામાં આવે છે. તો એને બહુ સરસ રીતે આ સ્થાનને ડેવલપ કરેલું છે. આ સ્થાનની અંદર એક બેઠકજી પણ આવેલા છે અને સમય એવો હતો કે જેથી કરી અને કોઈ એવું ખાસ ટ્રાફિક વગેરે નહોતું. બાકી ઉત્સવો વગેરે હોય, જન્માષ્ટમી અથવા તો વલ્લભાચાર્યજીની જન્મતિથિ વગેરે હોય, ઉત્સવ સમય હોય ત્યારે અહીંયા ખૂબ ખાસી સંખ્યામાં શ્રદ્ધાળુ એવા વૈષ્ણવો દર્શન કરવા માટે આવતા હોય. પણ અત્યારે એકદમ શાંતિનો સમય હતો.
એટલે ઘણું બધું અંદર બહુ સરસ રીતે બાંધકામ વગેરે કરી અને અનેક બારીઓ, ઝરૂખાઓ, જુદા જુદા નાના મોટા મંદિરો, ઉતારાઓ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. રસોઈ ઘર પણ જ્યાં ચોવીસે કલાક સદાવ્રતની જેમ ચાલુ હોય છે. અને વૈષ્ણવ સંપ્રદાય એટલે આમ બહુ ચોખ્ખાઈવાળો સંપ્રદાય જેને કહી શકાય. તમે જોઈ રહ્યા છો કે શ્રીનાથજી, યમુનાજી વગેરેના દર્શન અહીંયા શરૂઆતમાં જ આપણને થઈ રહ્યા છે. તો આ સ્થાનની અંદર જ્યાં વલ્લભાચાર્યજીનો જન્મ થયો છે એ જગ્યાએ એક જૂનું પુરાણું વૃક્ષ પણ છે. આ બાજુમાં શ્રીમદ વલ્લભાચાર્યજી બિરાજમાન છે. એમનું પ્રાદુર્ભાવ સ્થળ એવો અહીંયા બોર્ડ તમે વાંચી રહ્યા છો. અને ભૂમંડલાચાર્ય એને એટલા માટે કહેવામાં આવે કે એણે 3 વખત આખા ભારતની પરિક્રમા કરેલી છે. અને આ જે તમને મુખ્ય જગ્યા દેખાઈ રહી છે ત્યાં કેમેરો એલાવ નથી, પણ અમે ફોટાઓના માધ્યમથી તમને દર્શન કરાવીએ છીએ. તો આ સ્થાન જે છે એને મુખ્ય આ વલ્લભાચાર્યજીનું જન્મસ્થાન માનવામાં આવે છે. એ બધી જગ્યાઓના તમે દર્શન કરો ત્યાં સુધીમાં વલ્લભાચાર્યજીનો જન્મ કેવી રીતે થયો એ પણ હું તમને સમજાવું છું, એ સાંભળતા પણ જાજો અને આ બધી જગ્યાઓના દર્શન પણ જરૂરથી તમે કરતા જાજો. આમ તો વલ્લભાચાર્યના વડવાઓ આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદીના દક્ષિણ કિનારે આવેલા કાંકરવાલ નામના ગામના નિવાસી હતા. આ શ્રીમદ વલ્લભાચાર્યજી ધ્યાનસ્થ સ્થિતિમાં બેઠા છે. એમની નાની ઉંમર, એમનું આ સરસ મજાનું દ્રશ્ય છે અને જન્મનું પણ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. બહુ સરસ રીતે પ્રદર્શનના માધ્યમથી એ બધી વલ્લભાચાર્યની જે લીલાઓ વગેરે હોય તો એના દર્શન થાય છે. આ જે સૂતેલા છે એ બાળ વલ્લભાચાર્ય છે, એનો જન્મ કેવી રીતે થયો એ કથા જ હું હવે તમને બતાવવા જઈ રહી છું. તો દ્રશ્યોને જોતા જજો. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ઉપાસક હોય, ભગવાન શ્રી કૃષ્ણની પણ અનેક જે લીલાઓ છે, ગોવર્ધન ધારણ વગેરેની, તો એ પણ બધા ચિત્રો તમને જોવા મળશે. ભગવાન વલ્લભાચાર્યજીને ભેટી રહ્યા છે એ પણ તમે દર્શન કરી રહ્યા છો. તો એવું કહેવાય છે કે આ કાંકરવાલ ગામના નિવાસી જે પવિત્ર વિપ્રો હતા, આમ તો એ બધા વલ્લભાચાર્યજીના પૂર્વજો, એમાં એક યજ્ઞનારાયણ ભટ્ટ કરીને એક વિદ્વાન વિપ્ર હતા, જેને ભગવાને એવું વરદાન આપેલું કે તમે 100 સોમ યજ્ઞ પૂર્ણ કરો તો તમારા વંશ વારસામાં સ્વયં ભગવાનનો અંશ અવતાર લેશે. ત્યાર પછી તો હવે આટલા યજ્ઞો કરવા એ કોઈ સહેલી વાત નહોતી, એટલે 5 પેઢી સુધી આ યજ્ઞ પરંપરા ચાલુ રહેલી. અને 5મી પેઢીમાં એના પરિવારમાં લક્ષ્મણ ભટ્ટ કરી અને એક બાળકનો જન્મ થયો.
જે લક્ષ્મણ ભટ્ટ ખૂબ જ વિદ્વાન, પ્રકાંડ પંડિત, ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા, યજ્ઞમાં રુચિવાળા હતા. એમના લગ્ન વિજયનગરના ધર્માધિકારી સુધર્મા વિપ્રની પુત્રી ઇલ્લમા ગારુની સાથે થયેલા અને એમને ત્યાં રામકૃષ્ણ નામે એક પુત્ર, સરસ્વતી અને સુભદ્રા નામે બે પુત્રીઓ થયેલા. હવે ત્યાં સુધીમાં આ લક્ષ્મણ ભટ્ટે 5 સોમ યજ્ઞ એની પેઢીઓમાં 100માં જે અધૂરા હતા એ પૂર્ણ કરેલા અને એટલે 100 સોમ યજ્ઞ પૂર્ણ થતાં એમને પરંપરામાં ખ્યાલ હતો કે આપણે ત્યાં ભગવાનનો અંશ પ્રગટ થશે. એટલે લક્ષ્મણ ભટ્ટે વિચાર કર્યો કે જ્યારે અમારી 5 પેઢીએ 100 યજ્ઞ પૂર્ણ થયા છે તો અમારે કાશી જઈ અને બ્રહ્મ ભોજનો કરાવવા. એમને વિશ્વાસ હતો કે હવે અમારી પેઢીમાં જરૂરથી ઈશ્વરનો અંશ અવતાર લેશે. એટલે પરિવાર સહિત કાશીમાં આવી અને હનુમાન ઘાટ ઉપર એક મકાન લઈ અને એમાં પોતે રહેતા અને ભગવાનનું ભજન કરતા. આ તમે જોઈ રહ્યા છો કે જે આખી હવેલી છે તો એને સરસ મજાના કાચ વગેરે લગાડી અને અતિ સુશોભિત કરવામાં આવી છે. ઠેક ઠેકાણે વલ્લભાચાર્યજી અને ભગવાન શ્રી કૃષ્ણ એની અનેક લીલાઓ એ તમને નજરે પડે છે. વચ્ચે એમના આચાર્યશ્રીની બેઠક બનાવવામાં આવી છે. ઉત્સવ સમય વગેરે જ્યારે હોય ત્યારે આચાર્યશ્રી વગેરે અહીંયા પધારતા હોય છે, વૈષ્ણવાચાર્યો. તો એની આજુબાજુમાં પરંપરાના ચિત્રો પણ આપણને જોવા મળે છે. બહુ સરસ મજાની શાંતિજનક જગ્યા જાણી અને થોડીવાર અમે ત્યાં બેઠા છીએ. તો આગળ જો તમને કથા બતાવું તો આજે લક્ષ્મણ ભટ્ટ પોતાના પરિવાર સાથે કાશીમાં હનુમાન ઘાટ ઉપર એક મકાન લઈ અને પોતે રહે છે, ભગવાનનું ભજન કરે છે. સમય વીતતા ઇલ્લમા ગારુ છે એ સગર્ભા બન્યા અને એ અરસામાં કાશી ઉપર વિધર્મીઓનું આક્રમણ થયું. હવે એનાથી બચવા માટે આ તમે દર્શન કરી રહ્યા છો મહાપ્રભુજીની પ્રાગટ્ય બેઠકજી મંદિર. ઉપર ગુજરાતીઓ ખાસ કરીને વૈષ્ણવો વધારે હોય છે એટલે ગુજરાતીની અંદર પણ તમને અહીંયા બોર્ડ જોવા મળે છે. ઇંગ્લિશ, હિન્દી વગેરેમાં પણ બોર્ડ જોવા મળે છે. તો આ સ્થાનની અંદર બેઠકજી છે. એ બેઠકજી શું છે એ પણ હું તમને આગળ કથા બતાવું છું, તમે જરૂરથી દર્શન કરતા રહેશો. તો આવી રીતે વિધર્મીઓના આક્રમણની બીકે કરી અને ત્યાંથી બધા બ્રાહ્મણો હતા એ પોતપોતાની રીતે સુરક્ષિત જગ્યાઓની અંદર જવા માંડ્યા. એટલે લક્ષ્મણ ભટ્ટ પણ પરિવાર સહિત રાતોરાત ત્યાંથી ચાલી નીકળ્યા અને ફરતા ફરતા ચંપારણ્ય પ્રાંતમાં રાત્રિના સમયે આ જ સ્થાનમાં, જે સ્થાનના તમે દર્શન કરી રહ્યા છો, ત્યાં પધાર્યા. અને એ વખતે ઇલ્લમા ગારુએ 7.5-8 મહિને આ જ જંગલની અંદર રાત્રિના સમયે વિક્રમ સંવત 1835 વૈશાખ સુધી એકાદશી, અત્યારે આપણા કેલેન્ડર પ્રમાણે ચૈત્ર સુધી એકાદશી માનવામાં આવે અને વ્રજવાસીઓના નિયમ પ્રમાણે વૈશાખ સુધી એકાદશી, તો એ રાત્રિએ એક અદ્ભુત બાળકને જન્મ આપ્યો. હવે એક તો ભાગીને નીકળેલા, આટલું બધું ચાલીને આવેલા અને ભૂખ તરસ પણ પીડી રહ્યા હોય, અને આ રીતે જ્યારે બાળકનો જન્મ થયો, રાત્રિનું અંધારું છે, પણ બાળકે બિલકુલ હુંકારો ચુંકારો કર્યો ને એકદમ સૂનમૂન. એટલે માતા પિતાને એવું લાગ્યું કે આ બાળક મૃતક અવસ્થામાં છે, એના ધબકારા વગેરે પણ કાંઈ સંભળાતા નહોતા. એટલે લક્ષ્મણ ભટ્ટે એવું કહ્યું કે હવે તો બીજો કોઈ રસ્તો નથી, આ બાળક મૃત્યુ પામેલો, તમે જોઈ રહ્યા છો ચંપારણ્ય જ દેખાય, ચારે બાજુ જંગલનો અદ્ભુત માહોલ દેખાઈ રહ્યો છે. તો એ બાળકને મૃતક માની એક વસ્ત્રમાં વીંટી લક્ષ્મણ ભટ્ટે એને વૃક્ષના થડ પાસે આ જ જગ્યાએ મૂકી દીધેલો. ત્યાંથી આગળ જઈ એક ગામની અંદર વિશ્રામ કર્યો અને બાળકના મૃત્યુથી એમને થોડું દુઃખ તો હતું. આ એ જ સ્થાનની અંદર રામ જાનકી મંદિર છે. એવું કહેવાય છે કે ભગવાન રઘુનાથજી પણ વન વિચરણ વખતે અહીંયા પધારેલા અને નિષાદ લોકો, તમે વાણ જેવો સિંહાસનનો આકાર જોઈ રહ્યા છો, નિષાદ લોકો આ વાણવટા વગેરેનું કામ કરતા હોય છે અને ભગવાનના મિત્ર ગુહ એ પણ નિષાદ હતા. તો આજ પણ નિષાદ લોકો દ્વારા આમની સેવા પૂજા વગેરે થઈ રહી છે. એ પવિત્ર રામ મંદિર પણ આ જ ચંપારણ્યની અંદર આવેલું છે અને મંદિરના પટાંગણમાં બાજુમાં જ આવેલું છે. તો એ રામ લક્ષ્મણ જાનકીના પણ દર્શન, પરિક્રમા વગેરે અમે કરી રહ્યા છીએ. તો રાત્રે લક્ષ્મણ ભટ્ટને સ્વપ્ન થયું કે ભગવાને એને સ્વપ્નમાં એવું કહ્યું કે તમે જેને જંગલમાં છોડીને આવ્યા એ કોઈ સામાન્ય નથી, એ મારો જ અંશ છે, માટે તમે ઝડપથી ત્યાં જાઓ. અને એટલે સવાર પડતા બંને એ સ્થાનની અંદર આવ્યા અને જોયું તો નાનું એવું બાળક કિલકિલાટ કરી રહ્યું છે અને આજુબાજુમાં અગ્નિ પ્રજ્વલિત હતો. શ્રીમદ વલ્લભાચાર્યજીને અગ્નિનો અવતાર પણ માનવામાં આવે છે. એટલે માતા પિતા અતિશય પ્રસન્ન થયા અને એ બાળકને લઈ અને નજીકની અંદર આવેલું ગામ ચોડાનગર ત્યાં ગયા અને પોતાના પરિચિત એવા એક કૃષ્ણદાસજી કરી અને ત્યાં એક વિપ્ર હતા, તો એમને ત્યાં પોતે રહ્યા અને એ બાળકનો ત્યાં નામકરણ સંસ્કાર કરવામાં આવ્યો અને શ્રી વલ્લભ એવું રૂડું એનું ત્યાં નામ રાખવામાં આવ્યું અને પોતાને ગામ જવાની તૈયારી કરી. તો એ વખતે એમને એવા સમાચાર મળ્યા કે હવે કાશીની અંદર વિધર્મીઓનો ઉપદ્રવ શાંત થઈ ગયો છે, એટલે પોતાને ગામ ઓરિસ્સામાં નહીં જતા બધાએ વળી પાછા ઉત્તર તરફ કાશી આવ્યા. આ તમે અદ્ભુત શિવલિંગના દર્શન કરી રહ્યા છો.
તો એ શિવલિંગ એ પણ અહીંયા જ ખાસ કરીને આવેલું છે, આ મંદિરના પટાંગણમાં જ છે. બહુ જ મોટું પીપલ વૃક્ષ, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો એ વૃક્ષ પણ જૂનું પુરાણું છે એવું ત્યાંના લોકોનું માનવું છે. બહુ ટ્રાફિક નથી એટલે બધા જ સરસ રીતે સ્પર્શ કરી અને એના દર્શન કરી રહ્યા છે. એનું થડ વગેરે જોતાં પણ ખરેખર તમને એવું લાગે કે આ વર્ષો પુરાણું હોઈ શકે. તો આ સ્થાનની અંદર આખું જે સ્થાન તમને દર્શન કરાવે એ બધું જ વલ્લભાચાર્યના જન્મસ્થાન ઉપર અનેક પ્રકારના મંદિર, હવેલીઓ વગેરે સુશોભિત કરવામાં આવેલું છે. કોઈ વૈષ્ણવોને ભાગવત વગેરેની કથાની ઈચ્છા હોય તો એના માટે પણ મોટા મોટા હોલ વગેરેની પણ વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે. તો આવી રીતે વલ્લભાચાર્યજીને લઈ અને બધા જ કાશી આવ્યા અને કાશીની અંદર આવ્યા ત્યારે લગભગ એમની ઉંમર 6 એક મહિનાની હતી. તો શ્રી વલ્લભનો જે ઉછેર છે એ કાશીની અંદર થયો અને મોટા થઈ અને પોતે ભણી ગણી અને ખૂબ જ વિદ્વાન થયા. શ્રીમદ ભાગવત એને ખૂબ સરસ રીતે પોતે ગાતા અને સાંભળતા. નાના નાના બાળકોની સાથે રમતા હોય તોય પણ એ ભગવાન શ્રી કૃષ્ણની જે બાળ લીલાઓ છે એની ખાસ કરી અને બાળમિત્રોની સાથે વાતો કરતા. અને મોટા પુરુષોના જીવનમાં મુશ્કેલીઓ તો આવતી જ હોય છે. મુશ્કેલીઓનો સામનો કર્યા વગર આ દુનિયામાં કોઈ મોટું બની શક્યું નથી. તો એ ન્યાયે 11 વર્ષની ઉંમરે એમના પિતાનું મૃત્યુ થયું. ત્યાર પછી માતાની સાથે પોતે કાશીને છોડી અને દક્ષિણમાં જ્યાં એમનું મોસાળ હતું વિજયનગર, ત્યાં આવ્યા અને ત્યાં થોડો સમય રોકાયા. પછી એમને એવી ઈચ્છા થઈ કે મારે સારાએ ભારતની અંદર પરિભ્રમણ કરવું છે. ભગવાનનો અંશ હતા એટલે આ દેશને જેની જરૂર હોય એ જ આપવું પડે. સંસ્કૃતિના સંવર્ધન માટે શું કરવું એના માટે પણ એમણે વિચાર કર્યો અને છેવટે એવું નક્કી કર્યું કે આખાય ભારત વર્ષની યાત્રા કરી અને મારે દેશની પરિસ્થિતિને પહેલાં જાણવી જોઈએ અને પછી આગળનું કામ હું શરૂ કરું, એવું વિચારી અને માતાને પોતાના મોસાળ વિજયનગરની અંદર મૂકી અને અડવાણે પગે એક સંન્યાસીના જેવો વેશ એને ધારણ કરી અને સમગ્ર ભારતની ખુલ્લા પગે એમણે યાત્રા કરી. અને યાત્રાના માધ્યમથી દેશની રાજનીતિ, સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક, આર્થિક પરિસ્થિતિ, તો એના વિશે એમણે ખૂબ જ જાણ્યું. અને ત્યાર પછી શ્રી વલ્લભાચાર્યજીને ખ્યાલ આવ્યો કે ભક્તિ, જ્ઞાન વગેરે દ્વારા આ ભારતની પ્રજાને અનેક પ્રકારની અંધશ્રદ્ધાઓ વગેરેમાંથી બહાર લાવવી ખૂબ જ જરૂરી છે. આ તમે વૈષ્ણવોની હવેલી જોઈ રહ્યા છો, તો એ હવેલીની અંદર ભગવાન બાલકૃષ્ણના સુંદર દર્શન થાય છે. આમ તો બપોર થવા આવ્યા હતા એટલે થોડોક થાળનો પણ ટાઈમ હતો, એટલે અમે ઝડપથી ફરી અને આમ તો પહેલી વાર ગયા છીએ એટલે ક્યાંથી ક્યાં જવાય એનો પણ ખાસ અમને ખ્યાલ હોય નહીં, પણ છતાંય પૂછતા પૂછતા બહુ સરસ મજાની બાંધકામવાળી હવેલી છે. જેમ આપણે મંદિર કહીએ એમ વૈષ્ણવો હવેલી કહેતા હોય છે. તો એ હવેલીના અમે દર્શન કરવા માટે ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે આપણને જોતા આમ ખ્યાલ ન આવે કે શું હશે, આ મહાપ્રભુજીની બેઠક છે. તો વલ્લભાચાર્યજીને જ્યારે એવું લાગ્યું કે આ દુનિયાને અત્યારે ભક્તિનો, ધર્મનો, જ્ઞાન વૈરાગ્યનો રસ્તો બતાવવો એ ખૂબ જ જરૂરી છે, એટલે વલ્લભાચાર્યજીને આમ પણ પહેલેથી ભાગવત ખૂબ ગમતું અને ખૂબ જ નાની ઉંમરમાં તમામ હિન્દુ સંસ્કૃતિના જે વૈદિક શાસ્ત્રો છે એમનો એમણે અભ્યાસ કરી મોટા મોટા વિદ્વાનોને પણ શરમાવે એવી વિદવત્તા એમણે પ્રાપ્ત કરેલી. એટલે ઠેક ઠેકાણે બેસી અને એમણે ભાગવતજીની કથાઓ કરી. તો યાદ રાખો કે જે જે જગ્યાએ એમણે બેસી અને ભાગવતજીની કથા કરી એને વૈષ્ણવ સંપ્રદાયની અંદર બેઠકજી તરીકે ઓળખવામાં આવે છે. અને તીર્થયાત્રાના માધ્યમથી આપણે જ્યાં જ્યાં જઈએ ત્યાં મોટા મોટા તીર્થસ્થાનોની અંદર લગભગ આ વૈષ્ણવ સંપ્રદાયની બેઠકો હોય જ છે. અને બેઠકમાં તો ખાસ કરીને ગાદી, તકિયા વગેરે મૂકવામાં આવ્યા હોય, વસ્ત્ર વગેરે મૂકવામાં આવ્યા હોય. ગોકુળ, વૃંદાવન વગેરે સ્થાનોની અંદર પણ છે. પૂરા ભારતભરમાં અને આપણા ગુજરાતની અંદર પણ ઠેક ઠેકાણા બેઠક છે. જગન્નાથપુરીની અંદર પણ મંદિરની બાજુમાં જ બેઠકજી છે, તો જ્યાં એમણે ભાગવતની ગાથાઓ ગાયેલી. જ્યાં જ્યાં એવું લાગ્યું કે લોકો ભાગવતજીના માધ્યમે કરી, તમે જોઈ રહ્યા છો કે આ એમની પવિત્ર પરંપરા છે. જેમ આપણા સંપ્રદાયની અંદર ધર્મકુળ કહેવાય છે, એની આચાર્ય પરંપરા હોય, એવી રીતે વૈષ્ણવ સંપ્રદાયની અંદર વલ્લભકુળ કહેવાય છે. અને એ વલ્લભકુળના આચાર્ય હોય છે જે કથા વાર્તા વગેરેના માધ્યમોએ કરી અને વૈષ્ણવોની અંદર સત્સંગનું પોષણ કરતા હોય છે. ખૂબ પવિત્ર એમના જીવન, શાસ્ત્રોના બધા અભ્યાસી હોય છે અને પવિત્રપણે જીવન જીવનારા, રહેનારા, બીજાને મર્યાદાઓમાં રાખનારા. તો એવી આ પવિત્ર એમની ગુરુ પરંપરા જે એના આપણને દર્શન થઈ રહ્યા છે. આ બેઠક જે છે એ પણ તમે જોઈ રહ્યા છો કે માત્ર ને માત્ર ગાદી તકિયા છે અને ઉપર એક પાગ જેવું મૂકવામાં આવેલું છે. ત્યાં થાળ આવેલો હતો એટલે અમારે દર્શન કરવા માટે થોડી પ્રતીક્ષા કરવી પડી, બેસવું પડ્યું. એટલે અમે ત્યાં થોડીવાર માટે બેઠેલા અને પછી દર્શન કરી અને ત્યાંથી અમે યમુના ઘાટે જવા માટે નીકળ્યા છીએ. તો આવી રીતે ભારતની અડવાણા ચરણારવિંદે 3 વખત એમણે યાત્રાઓ કરી અને ભારતની પ્રજાને ધર્મના અને ભક્તિના માર્ગે વાળી. એમણે વિચાર્યું કે શું કરવાથી લોકો ભગવાનમાં જોડાય, તો એમણે અતિ પવિત્ર એવી જે ઉત્સવ પરંપરા છે તો એ પરંપરાને પ્રવર્તાવી. ઠાકોરજીની કેવી રીતે સેવા કરવી, ઠાકોરજીને અલગ અલગ પ્રકારના ભોગ, અલગ અલગ પ્રકારે સ્નાન, એને રમાડવા, એને જમાડવા, એને પોડાડવા, તો આવી બધી પરંપરાઓ. કારણ કે આજના માણસને તમે એવું કહો કે તમે હાથમાં માળા લઈને બેસો અથવા તો આંખો મીચીને ધ્યાનમાં બેસો, તો એ વાત આજના માણસને બહુ ગમતી નથી. એનું ચિત્ત પણ એમાં સ્થિર થતું નથી. આ પ્રસંગ એને કંટાળાજનક લાગે. એટલે એમના મનને જે રીતે ગમે અને સહેજે સહેજે મન ભગવાનની સેવા પરાયણ બને એવો ઉપાય શોધવાનું વલ્લભાચાર્યજીએ નક્કી કરેલું અને એ ઉપાયને માધ્યમ બનાવી અને આવી અદ્ભુત સેવા રીતે એમણે પ્રવર્તાવી. તમે જોઈ રહ્યા છો કે સામે કિનારે યમુનાજી આ બનાવવામાં આવ્યા છે, કારણ કે યમુનાજી તો ઉત્તરની અંદર છે, અહીંયા છે નહીં. પણ વૈષ્ણવોને યમુના સ્નાન ને યમુના પાનનો ખૂબ જ મહિમા હોય છે. એટલે સામે કિનારે એક યમુનાજીનું મંદિર છે, કારણ કે અહીંયા અભિષેક વગેરે થાય તો ખાસ કરીને મંદિરોમાં યમુના જળના અભિષેકનો હવેલીઓમાં ખૂબ મહિમા હોય છે. તમે જોઈ રહ્યા છો કે અદ્ભુત યમુનાજીની મૂર્તિ અહીંયા પધરાવવામાં આવી છે. યમુનાજીના કિનારે સરસ મજાનું નાનું નાજુકલું મંદિર અને અદ્ભુત શૃંગારમાં અતિ રૂપાળી એવી સુંદર મૂર્તિ છે. બાજુમાં યમુનેશ્વર, શ્રીનાથજી વગેરેના પણ આપણે છબી સ્વરૂપે દર્શન કરી રહ્યા છીએ. તો ત્યાં દર્શન કરી અને જે સ્થાનની અંદર યમુનાજીનો કિનારો છે તો ત્યાં લોકો જ્યારે વૈષ્ણવો આવતા હોય છે તો એ લોકો જળજારી ભરવી વગેરે પણ વિધિઓ કરતા હોય તો એમના માટે યમુના અતિ ઉત્તમ માનવામાં આવે છે. એટલે અહીંયા યમુનાજીનું નિર્માણ આ વૈષ્ણવો દ્વારા જળ પ્રવાહને વાળી અને કરવામાં આવ્યું છે. નામ યમુનાજી આપવામાં આવ્યું છે. સરસ મજાના કિનારા વગેરે પણ બધું બાંધેલું છે. એટલે વૈષ્ણવો જ્યારે જ્યારે આવે ત્યારે અહીંયા જળજારીઓ વગેરે ભરતા હોય છે અને ભક્તિને પુષ્ટિ મળે એવા કાર્યો એમની પાસે ખાસ કરીને વૈષ્ણવાચાર્યો દ્વારા કરાવવામાં આવતા હોય છે. તો એ યમુના મંદિરના પગથિયા ઉતરી અને અમે યમુનાજી તરફ જઈ રહ્યા છીએ.
કારણ કે અહીંયા આવે ત્યારે લોકો વલ્લભાચાર્યજીની જન્મસ્થલી જાણે અને આ યમુના કુંડની અંદર સ્નાન કરતા હોય છે. અમે પણ હાથમાં જળ લઈ અને સ્નાન કર્યાનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. અહીંયા પણ એવું કાંઈ ખાસ ટ્રાફિક નથી, નાના બાળકો વગેરે થોડા થોડા સ્નાન કરી રહ્યા છે. છૂટા છવાયા યાત્રિકો પણ દર્શનાર્થે આવી અને અહીંયા ઘૂમતા હોય એવું તમે નજરે જોઈ રહ્યા છો. તો આવી રીતે શ્રીમદ વલ્લભાચાર્યજી જે આ સંપ્રદાયના સ્થાપક જેને કહી શકાય, ભગવાનના સાક્ષાત્કારી, અનેક વખત ભગવાને એમને દર્શન આપી અને રસ્તો બતાવેલો અને આમ ભગવાનના અંશ પણ કહેવાય. અને એવું પણ કહેવામાં આવે છે કે એ સ્વયં અગ્નિનો અવતાર હતા. કારણ કે તમે વાત સાંભળી કે એનું પ્રાગટ્ય જ્યારે જંગલમાં થયું ત્યારે કોઈ જંગલી પશુઓ બીજા ત્રીજા આ બાળવલ્લભને પરેશાન ન કરે એટલા માટે અગ્નિદેવે ચારેય બાજુથી એમને ઘેરી લીધેલા અને એમના માતા પિતા આવ્યા ત્યાં સુધી અગ્નિદેવે એમનું રક્ષણ કરેલું. તો આવી રીતે આ વલ્લભાચાર્યજીના પવિત્ર જન્મસ્થાનના અમે દર્શન કરી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. તો જ્યારે વલ્લભાચાર્યજી યુવાવસ્થાને પામ્યા, પિતા તો હાજર નહોતા, ત્યારે એમને એવી વિચાર હતો કે મારે સંન્યાસી બનવું, પણ એમના માતાનો ખૂબ જ આગ્રહ હતો કે લગ્ન કરો. અને એવું પણ કહેવાય છે કે ફરતા ફરતા એ જ્યારે પંઢરપુર ગયેલા ત્યારે એમને સાક્ષાત વિઠ્ઠલનાથજીએ દર્શન કરીને લગ્ન કરવાનું કહેલું અને એમની પવિત્ર આચાર્ય પરંપરા જે કાયમને માટે ધર્મનું પોષણ કરતી રહેશે એવો પણ એમને આગ્રહ કરેલો અને કહેલું કે તમે ધર્માચાર્યના રૂપે તમે જોઈ રહ્યા છો કે આ એનો જન્મનું દ્રશ્ય દેખાય છે કે આવી રીતે બાળ વલ્લભ એને મૂકીને માતા જતા રહેલા, વળી પાછા સ્વપ્ન આવવાથી પાછા એમને લેવા માટે આવેલા છે. તો કાશીના દેવેન્દ્ર ભટ્ટના પુત્રી મહાલક્ષ્મી એમની સાથે એમણે લગ્ન કરેલા અને એમને વિઠ્ઠલનાથ, ગોપીનાથ વગેરે પુત્રો થયા. શિક્ષાપત્રીના 81મા શ્લોકમાં ભગવાન શ્રી હરિએ એવું કહ્યું છે કે સર્વ વૈષ્ણવ રાજશ્રી વલ્લભાચાર્ય નંદન શ્રી વિઠ્ઠલેશ કૃતવાન યમ વ્રતોત્સવ નિર્ણયમ. તો એ ન્યાયે વલ્લભાચાર્યજી એમના પુત્ર વિઠ્ઠલનાથજી એમણે જે કોઈ સેવા રીતિ પ્રવર્તાવી છે તો એ રીતે મહારાજ કે અમારા આશ્રિતો એ ઉત્સવો, સેવા વગેરેની પરંપરા એને સમજવી. એકાદશી હોય, જન્માષ્ટમી હોય તો આ તિથિમાં કાંઈ વધઘટ હોય, એક બે આ રીતે હોય તો મહારાજ કે આ જે વલ્લભાચાર્ય જે રીતિ પ્રવર્તાવી છે એ અમને માન્ય છે. તો આવી રીતે ઘણા સમયથી ઈચ્છા હતી જગન્નાથપુરી જઈએ ત્યારે કે ચંપારણ્ય જઈ અને વલ્લભાચાર્યજીના જન્મસ્થાનની મુલાકાત લેવી, એના દર્શન કરવા એવું વિચારી અને જગન્નાથપુરી જતાં પહેલાં તમે જોઈ રહ્યા છો જગન્નાથપુરી નજીક છે એટલે બાજુમાં જગન્નાથ ભગવાનના પણ દર્શન આપણને થાય છે.
તો આવી રીતે આ બધા જ દર્શન અમે ત્યાં કર્યા. આખા તીર્થનો પરિચય મેળવો, જ્યાં જ્યાં અમને ખ્યાલ નહોતો ત્યાં ત્યાં ત્યાંના લોકોને પૂછી અને અમે ઇતિહાસને જાણવાનો પ્રયાસ કર્યો છે. જગન્નાથપુરી જ્યારે જવાનું થાય તો આમ તો ખાસ કરીને તમે બધા ટ્રેનના માધ્યમથી જતા હોય એટલે તમારે ચંપારણ્ય વચ્ચે આવે નહીં, પણ બસ કે ગાડીના માધ્યમથી જાવ તો આવે. તો મોકો મળે તો જરૂર દર્શન કરવા જેવું સ્થાન છે. અનેક પ્રકારના પવિત્ર, આમ તો ભગવાન રઘુનાથજીની પણ આ રમણભૂમિ કહેવામાં આવે છે. એટલે ભગવાનને અમે જરૂરથી એવી પ્રાર્થના કરીએ કે ઠાકોરજી જીવનમાં આવા પવિત્ર તીર્થસ્થાનોના દર્શન કરવાનો મોકો અપાવે. જેવો ભગવાનનો મહિમા હોય છે એવો જ ભગવાનના સંતો અને ભગવાનના આચાર્યોનો પણ મહિમા હોય છે. આપણે ગોપાળાનંદ સ્વામીજનની જન્મભૂમિને પણ એટલો જ મહિમા આપતા હોઈએ છીએ. તો એવી રીતે આ વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય એવા શ્રીમદ વલ્લભાચાર્ય, જેમણે આખા દેશની અંદર ભક્તિને જ્યારે પ્રવર્તાવી છે અને લોકોને ભગવાનમાં જોડવાનો પ્રયાસ કર્યો છે, તો દેશની સમગ્ર જનતા આ પ્રભુપાદ શ્રીમદ વલ્લભાચાર્યની હંમેશને માટે ઋણી રહેશે. અને વૈષ્ણવ સંપ્રદાયની ભક્તિને પણ તમે ઘણી વાર અનુભવેલી છે, જોયેલી પણ છે કે કેવા ભાવથી નાના એવા બાલકૃષ્ણ ભગવાનની એ લોકો સેવા કરતા હોય છે. તો એમના જેવી જ પવિત્ર જે ભક્તિ ભાવના છે એ આપણા સર્વ કોઈના હૃદયમાં આવે એવી આપણે આવા ચંપારણ્ય જેવા પવિત્ર સ્થાનના દર્શન કરી અને પરમાત્માના ચરણારવિંદની અંદર પ્રાર્થના કરીએ. તો આખું જ આ ચંપારણ્ય સ્થાન એને સરસ રીતે ઘૂમી બધા એના દર્શન કરી અને અમે પછી જગન્નાથપુરી તરફ જવાના છીએ. તો ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે ખૂબ સરસ મજાની આ બધા દર્શન કરનારા, સાંભળનારા વગેરેના હૃદયમાં ભગવાન ભક્તિ આપે, ભગવાનના પ્રત્યે બધાને ખૂબ પ્રીતિ જાગે, પરમાત્માના વાલા બનીએ એવી ભગવત ચરણમાં પ્રાર્થના સાથે બધા એને ભાવથી જય સ્વામિનારાયણ.